નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું રાજસ્થાનની રાજધાની જયપુરનો એક દુઃખદ વિડિયો. જયપુરમાં એક કામેથા ડેમ આવેલો છે અને આ ડેમમાં સારા વરસાદથી આ વર્ષે ડેમ ઓવરફ્લો પણ થયેલો છે. ડેમ જોવા અને ફરવા માટે રજાના દિવસોમાં ઘણા લોકો ત્યાં આવે છે. તેવા જ એક રજાના દિવસે છ દોસ્તો આ ડેમમાં નાહવા માટે આવે છે. ડેમમાં પાણી ફૂલ હોવાથી અને વહેતું હોવાથી આ છ મિત્રો તેમાં નાહવા પડે છે. આ છ મિત્રો પાણીના બહાવમાં તણાય છે અને ઊંડા પાણીમાં પાંચ દોસ્તો ડૂબી જાય છે. એક દોસ્ત તરીને પોતાનો જીવ બચાવી શકે છે. બીજા દોસ્તોને બચાવવાના ઘણા પ્રયત્નો કરવા છતાં પણ તેમને બચાવી શકાતા નથી. તો મિત્રો, આવા સ્થળોએ સંભાળ રાખવી ખૂબ જરૂરી છે. જો સંભાળ રાખવામાં ન આવે તો તેનું પરિણામ આ વિડીયો છે. તો ચાલો જોઈએ એક વિડીયો.
अबे वो दोनों गए यार, दोनों गए। हाँ अबे डूब रहा है वो बीच।
તમે જોઈ રહ્યા છો કે ત્યાં આસપાસ ઘણા લોકો છે, પરંતુ બચાવવાના પ્રયત્નો કરી રહ્યા નથી.
अबे वो गया, देख वो अंदर गया। अबे
જોત જોતામાં પાંચ દોસ્તો પાણીમાં સમાઈ જાય છે અને મોતને ભેટે છે.
अबे यार वो तीन गए।
કેટલાક લોકો બચાવવાનો પ્રયત્ન કરે છે, પણ આ લોકોને બચાવી શકાતા નથી.
अबे तीन गए, तीन तीन गए, तीन।
હા, તો મિત્રો, તમે વિડીયો જોયો હશે. આ ફક્ત પાંચ મિત્રો જ ન હતા, પણ પાંચ કુટુંબો હતા. તેઓ કોઈના ભાઈ, પતિ કે પિતા હશે. હવે તેમના કુટુંબને તેઓ ક્યારેય પણ મળી શકશે નહીં. એટલે જ્યાં પણ જાઓ, ઘરે તમારી રાહ જોવાય છે એવું સમજીને જાઓ અને હંમેશા પોતાની કાળજી રાખો. અહીં વિડીયો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ કુશળ રહો. ધન્યવાદ.